માગો વીસ ના જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો અત્યારે જો સવારના વાગી ગયા સાડા સાત અને બધું કામકાજ કરીને થઈ ગયા ફ્રી. જો અત્યારે વાગ્યા સાડા સાત અને છે ને ગાય દોઈ લીધી, લક્ષ્મીને પવાઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે અત્યારે અત્યારે મેં હાચે ને વરસાદનું રેડું પણ આવી ગયું હતું. અને આજે રાતે છે ને એક વાગે તો બહુ વરસાદ આવ્યો હતો, બહુ એટલે ખેતરોમાંથી નામી પાણી હાલી જાય ને એવો બધો આવ્યો હતો અને પવન ભેગો બહુ હતો. આપણે વિડીયો ઉતારવાનું શું છે, બહુ ઓહાણ ના આવે. અને અત્યારે સવારમાં એક રેડું આવી ગયું હતું અને અત્યારે જો પવન એ પાછો બહુ છે. જો જો અત્યારે પવન બહુ છે પાછો, જો આખો ગેટ એટલે આપણો. હવે શું થાય, વરસાદ આવે કે હવે ના આવે, જોઈ શું થાય. પવન તાથમણો છે એટલે વાંધો નથી. અને અત્યારે મેં મસ્તીનો પવન નીકળે ને હા હુઈ જ જાય હુઈ જ જાય એવો મસ્તીનો પવન નીકળે. તે સારું હાલો, તો હવે આપણે છે ને હીરાવવાનું બાકી છે, તો આપણે છે ને ફટોફટ હીરાવી લઈ. અહીંથી દેખાય ગઈ ના ગાઈસ, નથી દેખાતું રસોડામાં કોઈ હોય. હાલો તો હવે આપણે છે ને હીરાવી લઈ, મા બરકે છે ને પછી જોઈ શું કરવાનું છે. જોઈ શકો છો મિત્રો કે લગાતાર પાછી બારિશ ચાલુ થઈ ગઈ છે અને અત્યારે વાગવામાં છે અગિયાર જેવું થયું છે અને જઈ લ્યો વરસાદ એટલે મંડાણો. આ કેટલા દીથી આમનામ કન્ટિન્યુ છે ખબર હે, કાયમ એટલે કાયમ આવી જ જાય. આખણી તડકો હતો ને એટલે આમ જઈ લ્યો વરસાદ કેવો મંડાઈ પડ્યો, કઈ ઓહાણ ના હોય ને ડાયરેક્ટ આવી જાય. હાલો ગાયને અંદર બાંધવી પડીએ આમ જો વરાઈ તો. ને મારે જાવું થોડીક વાર હે ને એક કામ માટે. હાલો તો જો અત્યારે મસ્ત હજી વરસાદ ચાલુ જ છે અને ચાલુ વરસાદમાં કારેલાનું મસ્ત શાક અને રોટલા ખાવાની કંઈક મજા જ કંઈક અલગ છે. માં બનાવે છે શાક. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
હાલે ને તો શાક બનાવવાનું, શાક બનાવવાનું.
કારેલાનું શાક બનાવું, મસાલો બધો વઘાર્યો, ડુંગળી, લસણ ને
હા જેવું મસાલો, ડુંગળી, લહણ, બીજું ડૂચો, બધો ડૂચો કા માંડવીન બી, ચણાનો લોટ, પછી
માંડવીના બી, ચણાનો લોટ, પછી એક ટમેટું પછી ધાણા ભાજી,
ટમેટું, એ બટેકા, કારેલા બાફલ છે, ધાણા ભાજી, धनिया, धनिया बोलते हैं उसको, धनिया मोम धनिया बोलने का।
મસાલો
ओके, ये हड़दर डाली, जो ट्रेन चालू है वो हड़दर है। ये मुझे वीडियो बनाना था लेकिन भूल गया मैं। તો હાલો મસ્તીનું શાક છે જ, જોઈ કેવી રીતના બને.
હાલો મિત્રો, જો મસ્તીનું શાક કમ્પ્લીટ થઈ ગયું, જીરીક ચડી જાય એટલે રેડી. અને જો શાક કેમ બન્યું જોરદાર હે, ભૂકા કાઢી નાખે એવું. હાલો તો હવે પછી અમે ધીરે ધીરે શાક ચડી જાય એટલે ખાવાનું પણ ખાઈ લઈ. મિત્રો આમને જો હે ને સવારનો વરસાદ કન્ટિન્યુ છે ને, જે આમ જો બપોરા મેં કરી લીધા ને ઓલા બધા જો હજી બપોરા કરે છે. અને મેં જો અહીંયા ગાયને બાંધી અને નાખી દીધો. મેં કીધું હવે છે ને સવારની ગાય ભીંજાય ને તો હવે મેં કીધું નથી ભીંજાવા દેવી, એટલે પાછી અહીં બાંધી દીધી ગાયને. અને આ ફોદો તો આપણો અહીં અંદર જ હોય, હમણાં ચોમાસું છે તે દીનો. કાં ફોદા? એ જ ફોદા ફોદા એ ફોદા. આના ઉપર મને એવી ખીચ ચડે, એવો ખાર થાય, મીઠો મીઠો એવો ખાર થાય આના ઉપર. હવે પાડીને છે ને તનક વાગે જો છાંટા બંધ થઈ જાય ત્યાં નાખી દે આગળ બાગ ના કરે ને તનક વાગે નિરાતે ઉઠી એને બધાને બાંધીને એને ધરવી લઈ પછી એવું છે ને. બાકી જઈ લ્યો આ કેવો વરી વરહો ચાલુ થઈ જાય, જીરીક વચ્ચે પોરો આવે પાંચેક મિનિટ તો હરી પાછો ચાલુ થઈ જાય. તો સારું હાલો હવે જોઈ કેટલીક વાર આમને મેં ચાલુ રહીએ, આપણે પોરો બોરો ખાઈ લઈ, નીંદર બિંદર કરી લઈ. આમને કન્ટિન્યુ છે ને સવારનો વરસાદ ચાલુ છે અને હવે પછી છે ને માલ છે ત્યાં ભૂખા, એટલે આમ જો હજી છાંટા છાંટા ચાલુ જ છે. એટલે મેં છે ને જો પાડીને અંદર લઈ અને નાખી દીધું અને અત્યારે વાગ્યા ત્રણ અને માખ્યું જોઉં ને બહુ, પછી અત્યારે છે ને ધુવાડી કરવી પડી. એમ કીધું ધુવાડી હોય ને તો માખી ઓછી હોય ને તો હે ને ખાઈ લઈએ માલ બધા શાંતિથી, નકર છે ને ખાઈ નહીં, ધમ પછાડા કર્યા રાખે. અને આ આ આ જોવું જોઈએ તો અને જોતા માખીયું બિચારીને ચોટે. અને આજે છે ને નાઈ નાઈ કરવાની જરૂર છે. જોતા આજે ધૂળવાળી ભરાણી, આ ક્યાં ભરાણી તું હે ભૂટી? હાલો જો ધુવાડી કરી દીધી છે અને આ કાકણી થોડીક વાર ધરવી લઈને નામી, એટલે પછી શું છે ઉપાધિ નંબરે હાંજુ થઈ, એટલે પછી પાછા બહાર નાખી લઈએ, ટ્રાન્સફર કરી નાખીએ આપણે. મિત્રો જોતા ધુવાડી થઈ ફૂલ હે. હવે એમનું એક જવું પડશે, ધુવાડા ઓછા કરવા પડશે, નકર છે ને માલ ખાઈ નહીં શકે એવી બધી ધુવાડી થઈ. જોતા મા ગોવિંદ ના જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો આપણે છે ને આજે મોર્નિંગ વાડીએ કરી અને વાડીએ તો મજા આવે ને, વાત તો પૂરી મજા આવે, કેમ કે એવી રૂપારી માંડવી છે. આજ તા નામી મસ્ત ખરાડ દીધી, પછી હું બીજું ઘટે એમ જોઈ લ્યો માંડવી થઈ ગઈ મસ્તીની. જો માંડવી છે મસ્તીની, કૂતરા રખડે માંડવીમાં. અને આપણે જો બકાલું જે જોઈ શું છે હકીકત ઉગો આ ગુવાર તો મેં બહુ વહ્યો ને એટલે જો આ ઉગી ગયો, પણ શું થાય ખબર નહીં. આપણે જો અહીંયા તુરિયાના વેલા જાણે દેખાણા, જો આ રહ્યા દેખ सकते हो ગાઈસ, તુરિયા કા વેલા. આ તુરિયાના વેલા મસ્તીને દેખાઈ ગયા. હવે ઉગવાનું શું રહ્યું? ચીભણા, કાળે કારેલા એ બધું. જો અહીંયા આવેલા કેવા દેખાણા. અને આપણે ચોરી જોઈ આવી, શું છે હકીકત, ચોરી ઉગી કે નથી ઉગી? अपन ने चोरी यहाँ पे डाली थी, लेकिन वो सारी चोरी उग गई है। देखिए गाइस, જો ચીભણા ઉગી ગયા યાર. અને આપણે ચોરી છે ને ખડ માથે પડી ગયું. ચોરી તો મસ્ત ઉગી ગઈ, જો આ રહી, જોયું? પણ ખડ માથે પડી ગયું. અને માંડવી જો અહીંથી તમે જોયું. અને આ જોઉં તો ફૂલડા ઉઘડે, સમજો થવા માંડ્યા મસ્તીના ફૂલડા. હાલો ગાઈસ, તો અભી હમકો ફિર સે જાના હે ઘર પે. જો હે ને અમે બપોરા કરી લીધા અને હીર હે ને એક જગ્યાએ બેહીને ખાતી નહોતી, તેને ખીજાણા. એ છે ને જો રિહાઈ ગઈ હવે. એ તો રિહાણી ને, હે તો રિહાણી ને, કેમ રિહાણી? હે કેમ રિહાણી? કેમ રિહાઈ ગઈ? કોણ ખીજાણો? મણિમાન રાહુલ કાકોન ખીજાણા. તો કેમ ખીજાણા? અહીંયા અહીંયા માં દીકરી પેલા વિડીયોમાં અહીંયા પેલા વિડીયોમાં બધાને હાય કહી દે, પેલા હાય કહી દે બધાને. કેમ રિહાણી એ કે પેલા તું રિહાણી, એ રિહાણી. હાલો તું રિહાણી હો તો એમ ના રિહાવાય. અહીં નીચે બેસી જા, હું તને શીખાડું. કોણ નીચે બેસી જા, જો અહીં નીચે બેસી જા, શીખાડું કેમ રિહાવાય. હા હજી હાવ આમ ફરી જા, આમ આમ દિવાલ બાજુ ફરી જવાય તો જ ખબર પડે રિહાણી. આમ ફરી જા દિવાલ બાજુ, આમ હા એમ સમજો. હાલો હે ને અમે ખાઈ પી લીધું છે. અમે ઢીંગલી રિહાણી છે. કાં ઢીંગલા? એ રિહાણો જો હજી મેં ખાધું, હજી માં ની તો અંદર ખાય છે. અને આપણે કહેતા હતા ભૂલી ગયા કે આજ જો હીર ટકલો કરાવી એવી. જો મસ્તીને મોટા વાળ થઈ ગયા હતા, પણ હે ને પછી ચોટલી ના વારવા દઈએ ને એટલે કાપવા પડ્યા. કાં એ રીતે બોલતી નથી, રિહાઈ ગઈ જોઈ. હવે હે ને માને મંગળવાર છે, એ માં ઊભા થાય ને ખાઈને તે પછી માં તેડી જાય ને તે પછી આવી બગતા સુધી જો અહીંયા રિહાઈને ઊભી. અત્યારે સાંજના વાગી ગયા છે નવ અને મેં અહીં છે ને લક્ષ્મીને છોડીને તે છે ને પહેલાં તો ધોઈડી ફરિયામાં ધોડીને હે ને પછી વાં જઈ અને ઉપખણીયા ખાવા માંડી. અટાણે જો આગળ જો ઊભી થઈ ગઈ, પગને ઉપખણીયા ખાવા માંડી. એવી ખાધોકડી છે ને કે મોઢું અખંડ ચાલુ જ રાખે, ખાતી જોઈ ખાતી જોઈ. કાં હે એ જ ભૂંડડી. હાલો તો હે ને મારે માલને નાખવું છે. હાલો મીરા, આભા, માલને નાખી દઈએ એટલે એ છે ને ખાઈને છે ને મને બેસી રહીએ અને આપણે હવે કાલ સવારે પાછા મળશું.